યજ્ઞેશ દવેનું પણ વિરોધાભાસી નિવેદન જોવા મળ્યું. સોશિયલ મીડિયામાં કેટલાક લોકોએ ટ્વીટ કર્યા છે, પણ માહિતી નથી તેવું કહ્યું. હાલ સમગ્ર મુદ્દો કોર્ટમાં છે તો ટિપ્પણી કરવી યોગ્ય નથી તેવું કહ્યું. સરકારે કેસ પાછા ખેંચવાની કોઈ અરજી કોર્ટમાં નથી કરી તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું.
આંદોલન વખતે વિવિધ વ્યક્તિઓ ઉપર સરકારશ્રી દ્વારા જે પણ ગુના દાખલ કરવામાં આવેલા હતા, કેસ પણ દાખલ કરવામાં આવ્યા હતા, ઘણા બધા વ્યક્તિઓ પર દાખલ કરવામાં આવ્યા હતા. એમાંથી બે ત્રણ જણાએ કદાચ સોશિયલ મીડિયામાં કોઈ ટ્વીટ કરી અને એવી જાહેરાત કરી છે કે અમારા કેસ પાછા ખેંચાઈ ગયા, પરંતુ હાલ આ મામલો આખો એ કોર્ટના હવાલે છે અને કોર્ટના સબજ્યુડિસાઇઝ જ્યારે મેટર હોય ત્યારે પણ એની પર ટિપ્પણી કરવી યોગ્ય નથી, કારણ કે સરકારશ્રી દ્વારા હાલ હજી સુધી એવી કોઈ કોર્ટમાં દાખલ કરવામાં કેસ પાછા ખેંચવાની કોઈ એવી અરજી દાખલ કરવામાં નથી આવી અને સરકારશ્રી જ્યારે નિર્ણય કરશે ત્યારે જણાવવામાં આવશે. અને બીજું કે કોર્ટમાં દાખલ કરે અને કોર્ટની અંદર જજમેન્ટ આવે અને જજમેન્ટ આવ્યા બાદ નિર્ણય લેવાય કે આ કેસ પાછા ખેંચાઈ ગયા છે ત્યારે અધિકૃત રીતે પક્ષ કહી શકે, પરંતુ હાલ આ મેટર જે ખરી એ કોર્ટના હવાલે છે, એટલે હાલ એ બાબતે કોઈ ટિપ્પણી કરવી નથી. અને હાલ જે પરિસ્થિતિ જૈસે તે છે, હાલ એમાં પરિસ્થિતિમાં પણ કોઈ ફરક આવેલો નથી.